રહી ગયા રાખ્યા ને એ હવે નું રાખતા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. રવિવાર છે આજ. અવારના પોરમાં જો આવી ગયો છે હાથી હાંકવા. બાજરો વાઢવા દીધો છે, થોડોક વાઢ્યો છે, કેવો વાઢ્યો છે હું જોઈ આવું. હાથી હાંકવા આવી ગયો છું, કર્યું હાંકવાનું છે. હવે રાત ચડાવી દીધો, કાલે એક ઉથલ વરી ગયો છે. આમાં તુવેર તુવેર કોના હાટે રાખવી છે? તુવેરના છોડવા રાખ્યા. સોરીમાં સારું આવ્યું છે. શાકભાજી આ બાજરો વાઢી નાખ્યો છે. સલાબતભાઈ સલાબતભાઈએ અહીંયા એ બાજુ અહીંયા છે. હાલો, હવે હું કરી વાંકવા માંડું. સોબતભાઈ તો બાજરો વાઢવા આવી ગયા છે અને હું હવે હાથે હાંકવા માંડું. પારે વાઈટે જાજો, પારા હોય ને રહી ગયા રાખ્યા ને એ હવે નું રાખતા.
તો મિત્રો, હું ટ્રેક્ટર રાખું છું, થોડાક ભીનું છે એટલે થોડાક ઉપાડાઈ આવે છે, કંઈ કંઈ કર્યું નકર હાલે છે. તો દાંતી હાકી નાખી છે ને કર્યું હાકું છું. જો મિત્રો, હું હાકું છું ને આ સજનભાઈનો છોકરો હાકે છે. કાપ. એટલે કે પાણો પાછો પડે નહીં. જો મિત્રો, નકર અહીં ઢોરો છે, મેરે મેરે હેલું જાય.